ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા નવા મુદ્દા સાથે. ધોરણ 10 વિજ્ઞાનમાં પાસ થવું છે તો નવા મુદ્દા સાથે મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ મિત્રો. मंजिल उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है. पंख से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है, हौसलों से उड़ान होती है. વિદ્યાર્થી મિત્રો, if you do not design your life, it will be design by default. જો તમારી જિંદગીની ડિઝાઇન તમે નહીં બનાવો તો આ સમાજના પ્રવાહો એ આ તમારી જિંદગીની ડિઝાઇન બનાવશે. અને આપણી જિંદગી એટલી સસ્તી પણ નથી કે સમાજના પ્રવાહો છે એ આ ડિઝાઇન બનાવે. ડિઝાઇન બનાવી એટલે મિત્રો, તમારું લક્ષ્ય છે એ નિર્ધારિત કરવાનું છે, તમારો ગોલ છે એ નિર્ધારિત કરવાનો છે, તમારું ધ્યેય છે એ નક્કી કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે ઉંમર છે આ સુવર્ણ સમય છે તમારો, તો એમાં એ ધ્યેયને નક્કી કરો અને ધ્યેયને વળગી રહો અંત સુધી, અને ધ્યેયની પ્રાપ્તિ મિત્રો થાય છે. એટલે જ સ્વામી વિવેકાનંદે કીધું છે ને, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ માટે મંડ્યા રહો. સારું, તો વધારે આપણે સમય નહીં લેતા મિત્રો, આ ખૂબ અગત્યનો મુદ્દો છે. આપ જોઈ રહ્યા છો બંધારણીય સમઘટકો એટલે શું, ઉદાહરણ આપવાનું છે. હવે આપણે સમઘટકો ખાસ આપણે બ્યુટેન, પેન્ટેન અને હેક્ઝેન, બરાબર? એમાં આપણે પહેલા આપણે જોઈએ બ્યુટેન. તો મિત્રો, આ હું તમને સમજાવી દઉં હમણાં. આણ્વીય સૂત્રો સમાન હોય છે. જે સંયોજનના આણ્વીય સૂત્ર સમાન હોય મિત્રો, આણ્વીય સૂત્ર કેવા હોય? સમાન. અને બંધારણીય સૂત્ર કેવા હોય? ભિન્ન. જો આ બે મુદ્દા ખૂબ અગત્યના છે. આણ્વીય સૂત્ર સમાન હોય અને બંધારણીય સૂત્ર ભિન્ન હોય, બરોબર? હમણાં આપણે જોઈએ કે ભાઈ આણ્વીય સૂત્ર કયા છે જે સમાન છે અને બંધારણીય સૂત્ર ભિન્ન છે. સારું મિત્રો, તો પહેલા આપણે બ્યુટેન લઈએ. બ્યુટેન મિત્રો, આપ સૌને ખ્યાલ છે કે બ્યુટેનનું બરાબર સૂત્ર કયું છે? બ્યુટેનનું આણ્વીય સૂત્ર કયું છે ભાઈ? C4H. Ready મિત્રો? સારું મિત્રો, તો હવે આપણે સમઘટકો એટલે શું એ સમજવા જઈ રહ્યા છે મિત્રો. કાર્બન 4 છે મિત્રો, તો 4 કરી નાખો, 1 1, આ થઈ ગયા 4. રેડી મિત્રો? હવે આપણે બંધારણીય સૂત્ર બરોબર લખી રહ્યા છે મિત્રો. કાર્બન કેટલા છે? 4. પછી અહીંયા તમે H, આપ સૌને ખ્યાલ છે, અહીંયા H, અહીંયા H, અહીંયા H, H, આ H, H, આ H, આ H અને આ H. હાલો, રેડી મિત્રો? તો આ બંધારણીય સૂત્ર થયું. જોવું તો ભાઈ, આમાં કાર્બન 4 છે, 10 થઈ જાય હાઇડ્રોજન, 1 2 3 4 5 6 7 8 9 અને 10. ઓકે, આ આણ્વીય સૂત્ર છે. આ શું છે? બંધારણીય સૂત્ર. રેડી? હાલો, હવે મિત્રો આને આપણે શું બોલવું હોય તો શું બોલાય કે ભાઈ આને બોલાય આપણે એન બ્યુટેન. શું બોલાય આને? એન બ્યુટેન, બરોબર? અથવા ઘણા આવી રીતે લખે છે હો મિત્રો, આ પાછું એ પણ આપણને ખબર હોવી જોઈએ. અથવા આવી રીતે પણ લખી શકાય. કઈ રીતે ભાઈ? કે ભાઈ અહીંયા શું છે? CH3, CH3 છે. આ કેટલું છે? CH2. આ કેટલું છે? CH2. આ કેટલું છે? બરાબર, CH3 CH2 C, એટલે છેલ્લે આવશે CH3. અથવા આમ પણ રેડી, અથવા ઓકે મિત્રો, તો આ બે રીતે આ નોર્મલ બ્યુટેન લખી શકાય છે. હારું, એક સમઘટક થયો, બરાબર? હવે બીજો સમઘટક, બ્યુટેનને કેટલા સમઘટકો છે? બે. સારું, બીજો સમઘટક કેમ કરવો મિત્રો? અહીંયા ખાસ સમજી લો, બીજો સમઘટક છે એ આ આખું જે આ ગ્રુપ છે, બરાબર? આ આખું ગ્રુપ છે, આને એને અહીંયાથી ઉપાડી કયા કાર્બનની નીચે લઈ લો? આ જે 1 2 3, એમાં બીજા કાર્બનની નીચે એ ગ્રુપ લઈ લો. ઓકે, આખું આ જે ગ્રુપ ઉપાડ્યું એને આપણે મિથાઇલ પણ કહેવાય. સારું, ચાલો લઈ લઈએ. તો આખું ગ્રુપ ઉપાડીને કયા કાર્બનની નીચે લઈ લઈએ? બીજા. એટલે કેટલા કાર્બન લાઈનમાં વચ્ચે? 3. ચાલો ઓકે, તો 3 કાર્બન અહીંયા લખી નાખો, 1. ઓકે, એ કયા કાર્બનની નીચે આખું ગ્રુપ લીધું આપણે? બીજા. ઓકે ઓકે, સારું, બીજા કાર્બનની નીચે લીધું. પછી તો પાછા અહીંયા આપણે H, આ H, આ H, આ H, પછી આ H. Ready? સમજાયું મિત્રો? તો આ ગ્રુપ ઉપાડ્યું એટલે અહીંયા આવી ગયું ભાઈ. તો કેટલા જો કાર્બન જોઈ લો, કેટલા કાર્બન? 1 2 3 4. હાઇડ્રોજન જોઈ લો, 1 2 3 4 5 6 7 8 9 અને 10. તો કે ભાઈ અણુસૂત્ર બેયમાં આણ્વીય સૂત્ર જો, આનું આણ્વીય સૂત્ર અને આનું આણ્વીય સૂત્ર કેવા છે ભાઈ? સમાન છે ને? આનું કયું થાય? C4H10. આનું કયું થાય? C4H. બંધારણ જો બેયનું બંધારણ કેવું લાગે છે? ભિન્ન લાગે છે, બરોબર? પણ આને બોલીશું શું? કે આને બોલવાનું છે આપણે આઈસો. શું બોલવાનું? આઈસો, આઈસોબ્યુટેન.
આઇસોબ્યુટેન. રેડી? બીજું આને કયું નામ બોલાય? તો બીજું નામ બોલવું હોય તો આમે બોલાય. જો આનું બીજું નામ, આ જો આ પેલો કાર્બન, આ બીજો કાર્બન અને આ ત્રીજો. આ બીજા કાર્બનની નીચે આને શું કહેવાય? મિથાઇલ. આને શું કહેવાય? મિથાઇલ. એટલે 2 મિથાઇલ, 2 મિથાઇલ. આ મિથાઇલ, આને મિથાઇલ કહી દીધું. કેટલા કાર્બન વધ્યા લાઈનમાં? 1, 2, 3. એટલે 3 એટલે પ્રોપેન, બરોબર? Ethane, methane, propane. તો 2 મિથાઇલ, આને હું બોલીશું? પ્રોપેન. રેડી? તો આ પણ બોલતા આપણને આવડી જવું જોઈએ. બીજું કઈ રીતે લખવું હોય તો આમે લખી શકાય. હાલો, જો આને બીજું કઈ રીતે લખાય? CH3, પછી અહીંયા શું આવશે? CH, okay, CH, પછી કેટલા આવશે? CH3 અને નીચે અહીંયા આવશે CH3. અથવા આમ પણ આને લખી શકાય, બરાબર? અથવા આપણે ખબર હોવી જોઈએ મિત્રો, બરાબર? પરીક્ષામાં કંઈક અલગ રીતે પૂછ્યું હોય તો આપણને ખ્યાલ હોવો જોઈએ. રેડી? તો આ એક ઉદાહરણ લખીને આ જવાબ અહીંયા તમે પૂર્ણ કરી શકો. પછી એ રીતે પેન્ટેનના પણ સમઘટકો. પેન્ટેનને કેટલા હોય છે સમઘટકો? પેન્ટેનને 3. કેટલા? હાલો, હેક્ઝેનને કેટલા છે? હેક્ઝેનને કેટલા? 5 સમઘટકો છે. અને આ બ્યુટેનને કેટલા છે? બ્યુટેનને કેટલા છે? બ્યુટેનને કેટલા સમઘટકો છે? 2 સમઘટકો છે. રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે સમઘટકો વિશે મેં રજૂઆત કરી છે. ફરી પાછા આપણે એવું લાગે તો પેન્ટેનના અને હેક્ઝેનના સમઘટકો પણ તમને કઈ રીતે તૈયાર કરવા એ આપણે સમજાય. મિત્રો, સમજાય છે? અણુસૂત્ર બેયના જો C4H10 છે અને બંધારણીય સૂત્ર બેયનું કેવું લાગે છે? અલગ લાગે છે. માટે આને એકબીજાના શું કહે છે? બરાબર, સમઘટકો. ફરીવાર, જે સંયોજનના આણ્વીય સૂત્ર સમાન હોય અને બંધારણીય સૂત્ર કેવા હોય? ભિન્ન હોય, તો તે સંયોજનને શું કહે છે? બંધારણીય સમઘટકો. મિત્રો, આ પ્રશ્ન તૈયાર કરજો. MH Vinzuda challenge, આ પ્રશ્ન પૂછાશે. Thank you. Manish Vinzuda, નમસ્કાર.